શ્રી કૃષ્ણ યુદ્ધ કરશે અને કૌરવોનો વિનાશ કરશે. દુર્યોધનનો મોહ તું છોડી દે. વિદુરજી ધૃતરાષ્ટ્રને સમજાવે છે, પાંડવોની પ્રશંસા બહુ કરે છે અને દુર્યોધનની નિંદા કરી. તે સમયે દુર્યોધનના સેવકો ત્યાં આવ્યા હતા. આ બધી વાતો સાંભળી અને દુર્યોધનને ખબર આપે છે, તમારા પિતાજી સાથે વિદુરજી તમારા વિરુદ્ધમાં બહુ બોલતા હતા, તમારી બહુ નિંદા કરતા હતા, પાંડવોના વખાણ કરતા. દુર્યોધનને બહુ ખોટું લાગ્યું. દુર્યોધને વિદુરજીને સભામાં આવવાનું આમંત્રણ આપ્યું. વિદુરજી સભામાં આવ્યા પછી દુર્યોધન ગાળ આપે છે, નિંદા કરે, મૂર્ખ છે. દુર્યોધન વિદુરજીનો તિરસ્કાર કરે છે, ગમે તેવું બકે છે. વિદુરજી શાંતિથી સહન કરે છે. જેને ભક્તિનો આનંદ મળ્યો છે એના મન ઉપર નિંદા સ્તુતિની અસર થતી નથી. જેને ભક્તિનો આનંદ મળ્યો નથી એના મન ઉપર નિંદા સ્તુતિની અસર થાય. જેને જ્ઞાન પચાવ્યું છે એના મન ઉપર નિંદા સ્તુતિની અસર થતી નથી. કેટલાક લોકો ગીતાજીનો રોજ પાઠ કરે છે, તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો એ ન કે. પાઠ તો કરે છે, પણ એમના માટે કોઈ ખરાબ બોલે ને તો હૈયું બાળે છે, મારી એને નિંદા કરી. શાસ્ત્રોમાં એવું લખ્યું છે, જે હૈયું બાળે એને ભગવાનનું મંદિર બાળવા જેવું પાપ લાગે. હૈયું બાળશો, તમારા હૃદયમાં નારાયણ છે. તમારી કોઈ નિંદા કરે તેથી તમારો વાળ વાંકો થવાનો, તમારી જે નિંદા કરે છે એ જ દુઃખી થવાનો છે. મનને શાંત રાખે મહાન પુણ્ય છે. સહન કરો, તમે સુખી થશો. આજકાલના લોકોને સહન શક્તિ લોકોમાં રહી નથી અને સાધારણ દુઃખમાં પણ હૈયું બહુ બાળે છે. પ્રાચીન કાળમાં પણ લોકો દુઃખી થતા હતા, પણ એમનામાં સહન શક્તિ હતી, સહન કરતા હતા અને તેથી દુઃખની અસર મન ઉપર બહુ થતી નહોતી. આજકાલ સહન શક્તિ રહી નથી. તેલ મરચું આમલી બહુ ખાય ને એટલે સહન શક્તિ ક્યાંથી આવે? બહુ તેલ ખાય, બહુ મરચા ખાય. સાદું ભોજન કરો. તમે સાદું ભોજન કરશો ને તો તમારા ઘરમાં ખર્ચો પણ બહુ ઓછો થઈ જશે. દૂધ ભાત છે, દૂધ રોટી છે, સાદું ભોજન. સત્વગુણ વધે તો સહન શક્તિ આવે. આજકાલ લોકોને સહન થતું નથી. છોકરાઓને મા બાપ કઈ સંભળાવે તો છોકરાઓને સહન થતું નથી. પ્રાચીન કાળમાં તો એવું હતું, છોકરાઓને મા બાપની બીક લાગતી હતી. હવે તો બધું જ બદલાયું છે. આજકાલના મા બાપોને છોકરાઓની બીક લાગે છે. છોકરાઓને કઈ કહીએ છોકરાઓ કરી બેસે તો શું થાય? વહુને શિખામણ આપવા માટે સાસુજી કદાચ બે કડવા શબ્દો કે તો વહુને સહન થતું નથી, હૈયું બાળે છે અને ધણીને સમજાવે છે, તમારી માં બહુ ખરાબ છે, તમારી બદલી મુંબઈમાં થતી હોય તો કરી લેજો, આપણે બે જણા મુંબઈમાં જઈને રહીશ. કથા હસવા માટે નથી, સહન કરજો. જે માતા પિતાની કર્કશ વાણી સહન કરી શકતો નથી, જે માતા પિતાનો તિરસ્કાર સહન કરી શકતો નથી, એ બીજાનો તિરસ્કાર શું સહન કરશે? માતા પિતાને બહુ લાગણી છે અને તેથી કડવા શબ્દો બોલે. માતા પિતામાં એવો વિશ્વાસ રાખજો, જે ગમ ખાય છે એ જ ભગવાનને ગમે છે. માનવ ગમ ખાતો નથી તેથી પરમાત્માને ગમતો નથી. સહન કરો. સભામાં વિદુરજીની બહુ નિંદા થઈ, વિદુરજી શાંતિથી સહન કરે.
નિંદાની અસર મન ઉપર થઈ જાય, મન શાંત છે. બધું જ ભગવાનની ઈચ્છાથી થાય છે, તો મારી નિંદા પણ ભગવાનની ઈચ્છાથી થાય છે. ભગવાનની ઈચ્છા વિના ઝાડનું પાન પણ હલતું નથી. સર્વમાં ભગવત ઈચ્છા કારણ છે. ભગવાન મંગલમય છે તો ભગવાનની ઈચ્છા પણ મંગલમય છે. મારું કઈ કલ્યાણ કરવું હશે અને તેથી ભગવાન મારી નિંદા કરાવે છે. દુર્યોધનમાં પણ મારા ભગવાન તો છે. ઈશ્વર સર્વવ્યાપક છે, મારી નિંદા કરનારમાં નારાયણ નથી. વિદુરજીનું મન શાંત છે. સભામાં બહુ નિંદા કરી, વિદુરજી સહન કરે છે. સમર્થ હોવા છતાં જે સહન કરે એને સંત કહે. વિદુરજી કોઈ સાધારણ નથી. આંખ ઉઘાડીને જુએ તો દુર્યોધનને બાળીને ભસ્મ કરી શકે છે. એવા સમર્થ, એવા બળવાન વિદુરજી છે. દુબળો સહન કરે તે શું આશ્ચર્ય છે. જે બળવાન થઈને જે સહન કરે છે એ સંત છે. વિદુરજીમાં શક્તિ છે. વિદુરજી શક્તિનો દુરુપયોગ કરતા નથી, શાંતિથી સાંભળે છે. દુર્યોધનનો ક્રોધ વધી ગયો. દુર્યોધને નોકરને હુકમ કર્યો, શું જુએ છે, આ વિદુરને ધક્કો મારીને બહાર કાઢો. વિદુરજીએ વિચાર કર્યો, મારા ભગવાન હવે મને આજ્ઞા કરે છે, અહીંયા તું બેસીશ નહીં, ઉઠી જાય. મને કોઈ ધક્કો મારે તો મને દુઃખ થશે નહીં, પણ મને ધક્કો મારનારને કદાચ ભગવાન સજા કરશે. હું હવે અહીંથી ઉઠી જાઉં. વિદુરજી ઉઠી ગયા છે, બહાર આવે છે, સભાનો ત્યાગ કર્યો છે. જે મનને શાંત રાખીને નિંદા સહન કરે છે એને નારાયણ દર્શન આપે છે. વિદુરજી બહાર આવ્યા તે વિદુરજીને શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન થયા છે. પ્રભુએ સ્મિત હાસ્ય કર્યું અને કહ્યું, કાકાજી, આ બધું મેં જ કર્યું છે. મારી બહુ ઈચ્છા છે, તમે હવે જાત્રા કરવા જાઓ, અહીંયા રહેશો નહીં. વિદુરજીનું પુણ્ય કૌરવોનું રક્ષણ કરે છે. ભગવાનને કૌરવોનો વિનાશ કરવો છે. વિદુરજીને કહ્યું કે અહીંયા રહેશો નહીં, તમે જાત્રા કરવા જાઓ. વિદુરજીએ કહ્યું, મારી વૃદ્ધાવસ્થા છે, હવે જાત્રામાં રખડવાની ઈચ્છા થતી નથી. આપ ઘરમાં આવ્યા તે દિવસથી મેં માની લીધું મારું ઘર ભગવાનનું ધામ છે. આપ જ્યાં વિરાજતા હતા ત્યાં સર્વકાળ હું આપના દર્શન કરું છું. જાત્રામાં રખડવાની ઈચ્છા નથી અને શરીરને પણ હવે અનુકૂળ નથી, જાત્રા કરવી નથી, મને જાત્રા કરવાની હવે ઈચ્છા નથી. પ્રભુએ કહ્યું કે તમને જાત્રા કરવાની ઈચ્છા તો નથી, પણ તમારી સાથે જાત્રા કરવાની મને બહુ ઈચ્છા છે, હું તમારી સાથે આવીશ. કે મારી સાથે તમે આવશો? કે હા, જરૂર આવીશ. જાત્રામાં ક્ષણે ક્ષણે તમને મારા દર્શન થશે. વિદુરજી જાત્રા વિધિપૂર્વક કરે છે. તીર્થયાત્રા જે વિધિપૂર્વક કરે એ તીર્થ જેવો થાય. તીર્થરૂપ થવા માટે તીર્થયાત્રા છે. આજકાલના લોકો જાત્રા તો કરે છે, પણ પૈસા બહુ વધી જાય એટલે જાત્રાનું બહાનું કરીને ફરી આવે છે. ચારે ધામની અમારી જાત્રા થઈ ગઈ. એવી રીતે તો ચારે ધામમાં કાગડો પણ ફરતો ફરતો જાય છે. કાગડા જેવી જાત્રા કરે એનો શું અર્થ છે?
આ સ્પેશિયલ ટ્રેનમાં જે લોકો જાત્રા કરે ને એમની જાત્રા વિધિપૂર્વક થતી નથી. કોઈ પણ તીર્થમાં જાઓ, એક દિવસ ઉપવાસ કરવાનો, તીર્થ સ્નાન કરવાનું. સ્પેશિયલ ટ્રેનમાં જે લોકો જાત્રા કરે છે તે પૂછે છે જમવાનું એક વાર છે કે બે વાર છે. ઉપવાસ કરે નહીં, એને જાત્રાનું ફળ કેવી રીતે મળે? તીર્થમાં સ્નાન કરો. શાસ્ત્રોમાં એવું લખ્યું છે, જે માતા પિતાની પૂજા કરતો નથી એના હાથની દેવ લોકો પૂજા લેતા જ નથી. તીર્થમાં માતા પિતાની પૂજા પહેલી છે, દેવોની પૂજા પછી છે. આ શરીર માતા પિતાનું ઋણી છે. આ શરીરમાં જે રુધિર છે તે માએ આપ્યું છે, અને શરીરમાં જે માંસ છે, હાડકા છે, પિતાએ આપ્યા છે. આ શરીર માતા પિતાનું ઋણી છે. તીર્થમાં શ્રાદ્ધ કરો તો જ તીર્થ દેવની પૂજા કરવાનો તમને અધિકાર મળશે. આજકાલના લોકોને શ્રાદ્ધમાં શ્રદ્ધા રહી નથી, અડધો કલાક લાગે છે. શ્રાદ્ધમાં શ્રદ્ધા મુખ્ય છે. શ્રાદ્ધમાં માતા પિતાને બોલાવે છે, એમની પૂજા કરે છે, માતા પિતા આશીર્વાદ આપે છે. તીર્થયાત્રા વિધિપૂર્વક કરો, તીર્થમાં કોઈ પાપ છોડો તો જાત્રાનું ફળ મળે. આજથી હું જુઠ્ઠું નહીં બોલું, ગમે તે થાય હું ક્રોધ નહીં કરું, હું કોઈની નિંદા નહીં સાંભળું. પાપ છોડવાથી જાત્રાનું ફળ મળે. આજકાલના લોકો પાપ છોડતા નથી. જે ફળ ભાવતું ન હોય તે ત્યાં જઈને છોડી આવે છે. ગયાજીમાં વિધિપૂર્વક જાત્રા કરો તો 7-8 દિવસ રહેવું પડે છે, અનેક શ્રાદ્ધ કરવા પડે છે. પ્રેત ગયા, રામ ગયા, બુદ્ધ ગયા. અક્ષયવટમાં શ્રાદ્ધ કરવું પડે, વિષ્ણુપાદમાં શ્રાદ્ધ કરવું પડે, ફલ્ગુ નદીના કિનારે શ્રાદ્ધ કરવું પડે. ગયા પિતૃક્ષેત્ર છે, ત્યાં બ્રાહ્મણો યજમાનના બે હાથને બાંધે છે અને આજ્ઞા કરે છે કે હવે પાપ છોડો. લોકો પાપ છોડતા નથી, જે ફળ ભાવતું ન હોય એ ત્યાં જઈને છોડી આવે. કે આજથી મેં કોળું છોડી દીધું. અરે કોળું છોડવાથી શું લાભ છે? એના કરતા કેરી છોડીને આવે તો સારું છે. પરમાત્માના માટે પ્રિય વસ્તુનો ત્યાગ. ફળ છોડવાથી વિશેષ લાભ નથી, પાપ છોડવાથી લાભ છે. તીર્થમાં જે પાપ છોડે છે એને તીર્થયાત્રાનું ફળ મળે છે. વિદુરજી અનેક તીર્થોમાં ભ્રમણ કરે છે.
તતસ્ત્વતિવ્રજ્ય સુરાષ્ટ્રમૃદ્ધમ સૌવીરમત્સ્યાન કુરુજાંગલાંશ્ચ કાલેન તાવદ યમુનામુપેત્ય તત્રોદ્ધવં ભાગવતમ દદર્શ.
યમુનાજીના કિનારે ઉદ્ધવજીના એમને દર્શન થયા છે. ઉદ્ધવજીએ કહ્યું કે મારે હવે બદ્રિક આશ્રમમાં જવું છે. માર્ગમાં મને તમારા દર્શન થયા. પ્રભાસમાં મને પ્રભુએ ભાગવત ધર્મનો ઉપદેશ કર્યો અને મને એવું કહ્યું કે હવે તું બદ્રિક આશ્રમમાં જા, ગંગા કિનારે બેસીને મારું ધ્યાન કર. હિમાલયમાંથી ગંગાજી નીકળે છે, એ દર્શન કરતા કરતા પણ મન શાંત થાય. ગંગાજીનો બહુ મહિમા છે, તું ત્યાં જા. મને બદ્રિક આશ્રમમાં જવાની આજ્ઞા કરી છે. વિદુરજીએ કહ્યું, તમને જે ભાગવત ધર્મનો ઉપદેશ કર્યો અને તે ઉપદેશ સાંભળવાની મને ઈચ્છા છે. હું લાયક તો નથી, પણ હું ભગવાનનો છું. હું તમને શરણે આવ્યો છું. પ્રભુએ તમને જે ભાગવત ધર્મનો ઉપદેશ કર્યો તે સાંભળવાની બહુ ઈચ્છા છે. હું લાયક નથી, પણ એકવાર પ્રભુએ આ જીવને અપનાવ્યો છે, હું ભગવાનનો છું. હસ્તિનાપુરમાં આવ્યા હતા ત્યારે મોટા મોટા રાજાઓ એમને આમંત્રણ આપે, કોઈના ઘેર ગયા નહીં. કૃપા કરીને મારા ઝૂંપડીમાં આવે, મને પ્રભુએ અપનાવ્યો છે, હું ભગવાનનો છું, મને ઉપદેશ કર. ઉદ્ધવજીએ સ્મિત હાસ્ય કર્યું અને કહ્યું, વિદુરજી, તમે કહો છો હું લાયક નથી, આપ કોણ છો તે બધું હું જાણું છું, આપ બહુ લાયક છો. પ્રભાસમાં વિરાજતા હતા ત્યારે ભગવાનના મુખમાંથી બે વાર આ શબ્દ નીકળ્યો, વિદુર મારો છે, વિદુર મારો છે. ભગવાન કોઈને કહેતા નથી કે તું મારો છું. વિદુરજી, તમારા માટે આ શબ્દ મેં સાંભળ્યો. વિદુરના ઘરમાં મેં ભાજી ખાધી છે. ભગવાન કોઈનું ઋણ રાખતા નથી, વ્યાજ સાથે આપે છે. મેં વિદુરજીના ઘેર ભોજન કર્યું છે, વિદુર મારો છે. મને યાદ આવે છે, બધા મને મળ્યા, વિદુર મળ્યો નહીં. તમને પ્રભુએ અપનાવ્યા છે. ભગવાનના મુખમાંથી આ શબ્દ નીકળ્યો, વિદુર મારો. વિદુરજીએ જયારે સાંભળ્યું છે ત્યારે આંખો ભીની થઈ છે. મને પ્રભુએ અપનાવ્યો છે. એવું બોલ્યા કે વિદુર મારો છે. મેં કોઈ દિવસ ભક્તિ કરી નથી, કોઈ દિવસ પ્રેમથી પૂજા કરી નથી, કોઈ દિવસ ભગવાનના નામનો મેં જપ કર્યો નથી, છતાં પ્રભુએ કૃપા કરીને મને અપનાવ્યો. મારા જેવા પાપીને ન અપનાવે તો એમને પતિત પાવન કોણ કહેશે? હું પાપી છું. સંસારી જીવને ભોગમાં સંતોષ થતો નથી, વૈષ્ણવોને ભક્તિમાં સંતોષ થતો. જેને ભક્તિમાં સંતોષ થાય છે એની ભક્તિ કાચી છે. વિદુરજી સતત ભક્તિ કરે છે. વિદુરજીને એવું થાય છે મેં કોઈ દિવસ ભગવાનની પૂજા કરી નથી, કોઈ દિવસ જપ કર્યો નથી. ભક્તિમાં લોભ રાખજો, ભોગમાં સંતોષ માનજો. સંસારી માનવ ભક્તિમાં સંતોષ માને છે. સવારે કલાક બે કલાક થોડી ભક્તિ કરે ને તો એને એમ થાય છે કે હું ઘણું કરું છું, પાડોશના લોકો તો કશું કરતા નથી, હું 2 કલાક પૂજા કરું છું. ભગવાનને ભોગ ધરે છે, આરતી કરે છે અને ભગવાનને કહે છે હવે બધું થઈ ગયું, તમે અહીંયા બેહી રહેજો, હવે આવતીકાલે નાહ્યા પછી હું તમારી પાસે આવીશ, ત્યાં સુધી હું નહીં આવું, મને ફુરસદ નથી. ભગવાન કહે છે તને ફુરસદ નથી તો તારા ગોખલામાં બેસવાની મને પણ ફુરસદ નથી. ભક્તિમાં લોભ રાખજો, ભક્તિમાં સંતોષ માનશો નહીં. કેટલાક લોકો મંદિરમાં 1-2 વાર દર્શન કરવા જાય છે, એમને એવું થાય છે કે હું બહુ ભક્તિ કરું છું, 2 વાર મંદિરમાં જઉં છું, 2 વાર દર્શન કરું છું. ભગવાન કહે છે તું મારા 2-4 વાર દર્શન કરે છે, તને ખબર નથી 24 કલાક તારા દર્શન હું કરું છું. ભગવાન સર્વકાળ અને સર્વને જુએ છે. તમે દિવસમાં 2-4 વાર ભગવાનને જોતા હશો, ભગવાન તમને સર્વકાળ જુએ છે. ભક્તિમાં સંતોષ માનશો નહીં. ભક્તિમાં જે સંતોષ માને એનું પતન થાય છે. વિદુરજીને એવું લાગ્યું કે મેં કોઈ દિવસ ભક્તિ મેં કરી જ નથી,
છતાં પ્રભુએ કૃપા કરીને મને અપનાવ્યો છે.
ભગવાન એવું બોલ્યા કે વિદુર મારો છે.
મંદિરમાં જઈને ઘણા લોકો ભગવાનને કહે છે, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, તમે મારા માતા પિતા છો, તમે મારું સર્વસ્વ છો. ભગવાન બધાની વાતો સાંભળે છે. ભગવાન એવું બોલતા નથી કે તું મારો છો. ભગવાન વિચાર કરે છે, મંદિરમાં આવે ત્યારે બહુ ડાયો થઈને આવે છે, મને કહે છે તમે મારા માતા પિતા છો, સર્વસ્વ છો, હું તમારો છું. ઘરમાં ગયા પછી આનું ડાપણ ક્યાં જાય છે કે ખબર પડતી નથી. ઘરમાં ગયા પછી પત્નીને કહે છે તું મારી છું, હું તારો છું. ઘરમાં મંદિરમાં જે ભગવાનનો હતો એ ઘરમાં ગયા પછી સ્ત્રીનો થઈ જાય છે, પુરુષનો થઈ જાય. અને ભગવાન તેથી કોઈને કહેતા નથી કે તું મારો છું. મોર મોર સબ કોઈ કહે બંધુ મચાવત શોર. ભગવાનનો ભક્ત ભગવાન કરતા બીજા સાથે વધારે પ્રેમ કરે એ ભગવાનને ગમતું નથી. તું મારો થયો, પ્રેમ કરવા લાયક એક પરમાત્મા છે. પ્રભુએ મને અપનાવ્યો છે.